પણ રસિક બિહારી ચાર જ્ઞાન તે જહાન જાને એક વિદ્યા હરી ધ્યાન તે કૃપાન તે રુદાન તે કા તો તમારી પાસે વિદ્વતા હોય તમે કવિ હો પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિ ના ગઢ પડશે નહીં વાતો રહેશે વીર દુનિયામાં ભલા તણીઓ ભાણના જેને સમર્પણ કર્યું વિદ્યા હરિ ધ્યાન તે કા ભગત હોય એને જગત ભૂલી નથી શકતી જુનાગઢ કોનો નરસિંહ મહેતા નો કા તમે ભગત હો તો જગત નહી ભૂલે વિદ્યા હરિધ્યાન કૃપા નૃપા નું નામ તરવાર જો તમને તરવાર વાપરતા આવડતી હોય

હે પરમાત્મા તો ગરીબ નિવાસ જોઈ મને તેની ખબર પડી કે તુલસી તપતે નવાજ કે મોતી કણ મો કરોડો ની સંપત્તિ છે અને સંત ની પધરામણી કરી આ દેશ નો સંત પણ કેવો હોય પોતાના બંગલામાં બહુ સરસ બંગલો બનાવેલો એટલે બાપજીની પદરામણી અને દરેક રૂમ માં લઈ જાય બાપજી પધારો આ રૂમમાં એસી છે આપજી બધારો ને આ રૂમમાં એસી છે એક પછી એક રૂમ બતાવતો જાય એક પછી એક ઓરડા બતાવતો જાય અને એમાં એસી દેખાડીને ફૂલાતો જાય સંતે કીધું કે હેસે તમે કયું ના એસી એસી કરો છો એસી શું છે બહુ સંત ભોળા હતા કે બાપજી બંગલો ઠંડુ કરવાનું મશીન છે અને ચાલુ કરીએ ને એટલે રૂમ તાઢો થઈ જાય ઠંડો થઈ જાય એમ બહુ સરસ હેસે આખા બંગલામાં તમે એસી નખાવ્યા કેટલો ખર્ચો થયો કે લાખ રૂપિયા બહુ સરસ શેઠ તમે આ એસીન ચાલુ કરો તમારો બંગલો ટાઢો કરો અને પછી તમે તમારા ઓરડામાં શું હોય તમને નીંદર આવે છે શેઠે કીધું નીંદર નથી આવતી અને આ દેશનો સંત બહુ સારું બોલ્યો છે કે કોડા

ઘી સબો ધનવાનના અને ગરીબની લાશ પર પૂરું કફન ચડવા નથી દેતા આ જગત ધરાયેલાના મોઢામાં પરાણી કોલ દે છે અને ભૂખાને કાજ વાસી ભાત પણ વધવા નથી દેતા જરૂરત છે જેને જીવતરની એને કોઈ જીવવા નથી દેતા